હેલો ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે એક મારો પ્રસંગ શેર કરવો છે. બાળપણનો પ્રસંગ છે. એક સ્પિરિચ્યુઅલ પ્રોસેસ દરમિયાન મને એ પ્રસંગ યાદ આવ્યો છે. હું હોઈશ ત્રીજી, ચોથી, પાંચમીમાં ભણતી હોઈશ, મને બરાબર યાદ નથી, પણ એ વખતે અમારી બાજુમાં એક મદ્રાસી આંટી રહેતા હતા. રાધર નવા રહેવા આવ્યા હતા. આમ તો મદ્રાસી આંટી હોય એટલે આપણે સમજીએ કે વર્કિંગ જ હોય, પણ મે બી એમને હજી જોબ નહીં મળી હોય તો ઘરે જ હતા. તો હંમેશા મને રમવા માટે બોલાવે, પણ એમના ઘરમાં એક અલગ પ્રકારની ગંધ આવતી હતી, એક વાસ આવતી હતી. તો હું મોટે ભાગે એમને ત્યાં જવાનું એવોઇડ કરતી, છતાં પણ આવતા જતાં એ મને બોલાવ્યા કરતા. પછી એક વખત એકદમ ઉત્સાહથી એમણે મને એમના ઘરે બોલાવી કે એક વસ્તુ બતાવું છું. તો એમણે મને બોલાવી અને એમનો ઉત્સાહ જોઈને હું ગઈ. એમનો ઉત્સાહ વ્યાજબી હતો, કારણ કે એમના ઘરમાં એક સરસ મજાનું સસલું લઈને આવ્યા હતા. સરસ મજાનું લાલ આંખોવાળું ધોળું ધોળું સસલું હતું અને એ ઉંમરે એ સસલા સાથે રમવાની મને બહુ મજા આવી. તો બપોરના 2-3 દિવસ સુધી હું એમને ત્યાં ગઈ અને એ સસલા સાથે રમતી હતી. એ સસલા સાથે થોડી માયા પણ બંધાઈ ગઈ હતી. પણ સમહાવ અઠવાડિયું 10 દિવસ એમને ત્યાં હું જઈ નહીં શકી. અઠવાડિયું 10 દિવસ પછી હું જઈ અને એમના ઘરમાં સસલું શોધવા લાગી. મને ક્યાંય દેખાયું નહીં. જે પિંજરામાં એ સસલું રાખતા હતા એ પિંજરું ખાલી હતું. મને એમ થયું કે કદાચ સસલાને બહાર કાઢ્યું હશે તો ઘરમાં આમ તેમ ક્યાંક છુપાઈ ગયું હશે. તો મેં ઘરમાં બધે શોધી જોયું, પણ સસલું ક્યાંય દેખાયું નહીં. તો મેં પછી એ આંટીને પૂછ્યું કે આંટી, એ સસલું ક્યાં ગયું છે? તો એમનો જે જવાબ હતો એ શબ્દોમાં નહોતો, પણ એક એક્શન હતી. અને મને એવું લાગે છે કે એ જે એક્શન હતી અને એને કારણે જે મારા કુમળા મગજ ઉપર જે ઇમ્પેક્ટ પડ્યો એ હજી સુધી મારા મન ઉપર હતો. અત્યારે પણ હું યાદ કરું છું તો મને કંઈક થાય છે. એ આંટીએ મને જવાબ આપ્યો. જવાબ શબ્દોમાં નહીં પણ એક્શનમાં આપ્યો. એમણે એક બહુ ગંદી રીતે ઓડકાર ખાધો અને એમના પેટ ઉપર હાથ ફેરવ્યો. આટલા વર્ષો પછી આજે પણ હું યાદ કરું છું તો મને અંદરથી કંઈક થાય છે કે બાપરે, ખબર નહીં, આપણે પહેલેથી શાકાહારી છીએ તો આ વાત વિચારતા જ આપણને કંઈક થઈ જાય છે. પણ એ જે ઘૃણા કહો કે પેઇન કહો કે જે શોક કહો, એ મને એવું લાગે છે કે આજ સુધી મારા મનમાં હતા. અને આ પ્રસંગ જે સાવ ભૂલાઈ ચૂક્યો હતો એ એક સ્પિરિચ્યુઅલ પ્રોસેસ દરમિયાન મને યાદ આવ્યો હતો. મે બી એણે એકદમ ઊંડેથી મને બહુ ઘા આપ્યો હતો અને એને હીલ કરવા માટે અથવા તો એને ભૂલવા માટે આ વસ્તુ આખી યાદ આવી છે. અને મને ખબર નથી કે હું તમારી સાથે આ વાત કેમ શેર કરું છું. મે બી મને સારું લાગશે, I don't know.